નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકાના રાંધીવાડ ખાતે માધ્યમિક વહીવટી કર્મચારી સંઘનો સેમિનાર યોજાયો. સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા જિલ્લા માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘના સંયુક્ત ઉપક્રમે ઓગણચાળીસમાં વહીવટી ગુણવત્તા સેમિનાર રાધીવાડમાં અંબા વિસામા ખાતે રાજ્ય વહીવટી મહામંડળના પ્રમુખ કિશોરભાઈ ડાંગર, ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુરના ડાયરેક્ટર કુણાલભાઈ વેગડ, બોર્ડ સદસ્ય પરસોત્તમભાઈ સોનારા, મહેન્દ્ર પટેલ, રાજેન્દ્ર પટેલ સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સેમિનારમાં સાબરકાંઠા જિલ્લાની માધ્યમિક શાળાઓના વહીવટી કર્મચારીઓ ઉપસ્થિત રહી કચેરીના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન મેળવ્યું હતું. શાળામાં નિવૃત્ત થયેલા કર્મચારીઓનું સન્માન કરાયું હતું. આ સેમિનારમાં ટીકેન્દ્રસિંહ ચૌહાણ, વિજયસિંહ રહેવર સહિતના દાતાઓ દ્વારા દાન અપાયું હતું. દાતાઓનું સંઘના પ્રમુખ પ્રવીણસિંહ રાણા, મહામંત્રી પંકજભાઈ પટેલ, સુરેશભાઈ સહિત હોદ્દેદારોએ સન્માન કર્યું હતું અને સેમિનારને સફળ બનાવ્યો હતો. હસમુખ પ્રજાપતિ, bureau chief, Sabarkantha. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.